તો ગાઈઝ, હિંમતનગરમાં મર્સડીઝ બેન્ઝ જોવા મળી છે. હા, એ મેં કોઈક સેલિબ્રિટી લાગે છે.
જીવેગન જીવેગન છે, જીવેગન.
જી વેગન, લે જી વેગન, જી વેગન. મોમે નહીં આવડતું, બોલો આપણે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વિડીયોમાં સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આજ તો બધા વાદળો આવી ગયો છે, એના કારણે જો કે ઠંડી લાગી રહી છે અને પાછી ગરમી લાગી રહી છે. અને હજી સુધી લગભગ અત્યારે સાડા દસ થઈ ગયા છે. તો એ જોવા બધું થાર પડેલું છે. લઈ લેવું છે થાર આપણે?
થાલે લીયન પછી જીએ હિંમતનગર.
હા હા, થારમાં ભાઈ હિંજીએ.
હવ
જો બધું હજી સુધી થાર જ પડ્યું, તમને બતાવું જોઈએ. હા, એ બધું પોણિયાથી લાગી જાય છે. એ મારા પપ્પા બે. હા, એ હા, એ કોક જોતા લાગે છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી અપ્પા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
શું ચાલે છે કોમકાજમાં?
બસ પોણી વાળીએ છીએ ના મગ, મગનું શાક ને ઘઉંની રોટલી.
હા હા, એ જ ઘઉંની રોટલી ખાવાની છે એમ?
હજુ આ ઘઉં છે છે ને ઘઉં. હમ
ઓરિજિનલ.
એક બાજુ વાદળું આવ્યું છે.
વાદળું પણ હેવી દેખાય છે આ એ.
ઘઉં પાડે, ઘઉં પોચા થઈ જાય.
હમ જો અત્યારે હાલ આ ખેતરમાં પોણી ચાલે છે, અમારે પોણી વારવાનું ચાલુ. જો તો મસ્ત મેનલમાંથી પોણી આવે છે. આ એ અલ્યા ઘઉં આવ્યા છે, બીજું કોઈ છે?
ઘઉં હમ પાછળથી વાળા
જેમ લેટ પર આખું કર્યું એ મો. બાકી વાંધો તો કંઠી આવી ગઈ છે. અને થાર થાર તો હજી સુધી ઉડ્યો જ નહીં ને.
ઘઉં પેલું થાર છે ને તમે
હા
શિયાળા પછી ડપર પડેલું થાર હોય અને ખુલ્લા પગે જો તમે સવારના થારમાં હેડો ને તો આંખોનું તેજ વધે છે.
હા.
હમ.
તો ગાઈઝ, આજે આપણે નીકળ્યા છીએ અમનગર. કેમ જવાનું છે અમનગર આપણે?
અરે પિઝા બનાવવાના છે,
હા હા, કારણ કે મારે ઘેર આવીને ભાઈ પીઝાનો ટેસ્ટ મારવાનો છે, મતલબ પીઝા કઈ રીતે બને છે. એટલે અમે તો જઈએ શોપ ઉપર અને વિક્રમ અને ભાઉજી બે ભેગા થઈને અને સરસ મજાના પીઝા કઈ રીતે બને છે અને જાતે તોન તો બનાવી.
હું ગાઉંગા. ઓન કયો ને
હે
એ તો મને એક ગીત યાદ આવ્યું છે.
ગીત ગાઉં છું.
હા, તે ગાઈ લે હેડતા.
રૂકો જરા.
એ તારા પૈસાનો પાવર, તારા ગામમાં ગરીબ ઘર, અમે ડોલર વાળા ને અમેરિકા વાળા.
આહા આહા,
ઓહો ઓહો, દંડન દંડન દંડન. ઓહો ઓહો, હાર્દિકભાઈ નું ફુરેકું આવ્યું.
હા મગ.
અમે બે મહિના પછી ફુરેકું લે કરે.
અરે વાહ વાહ વાહ, શું વાત છે.
સો ટકા, સો ટકા.
હું કે હુઈ મીમ જાહેર બે મહિના પછી તું પૈણી છે.
સારું સારું, Thank you.
સારું હે.
જય માતાજી.
જય માતાજી.
અને દસ વર્ષ પછી તું પૈણી ગઈ બસ.
અને તું અગિયાર વર્ષ પછી તું પૈણી છે.
અલ્યા એટલું બધું લોબુ લે.
હા
સારું હેડ. તો ચલો તાન ગાઈઝ, આપણે નીકળી ગયા હવે અમનગર. અને તમે બધા બ્લોગમાં બન્યા રહેજો, બ્લોગ એન્ડ સુધી જોજો અને વિડીયો ગમી જાય તો લાઈક કરીને જજો અને ચેનલ પર નવા આવેલા તો ચેનલના
હા
સબ
હા, કરજો,
ચેનલના
સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ કરજો. હું પિઝા બનાવુંગા,
હા હા
और मैं खाऊंगा
તું ખાઉંગા અને ઓને હા ને ઓને બર્ગર બનાવુંગા.
અને હું
ना, ये निकालूंगा।
એ ખાઉંગા બર્ગર ખાવાનું.
સારું સારું હેડ. ચલો
હું હું ઇંગ્લિશ બોલતા શીખી ગયો.
બોલજો, ઇંગ્લિશ બોલજો.
ક્યાં હે?
અલે ઇંગ્લિશમાં બોલતો કોક.
તારા નામ ક્યાં હે?
બીજું કોક બોલે ઇંગ્લિશમાં આગળ.
મેરા નામ હે વિક્રમ.
હું નામ હે તારા?
મેરા નામ હે વિક્રમ.
વિક્રમ.
હા, અનવાના નામ હે હાર્દક
હા, લે હેડો તાર.
हाँ देख,
હાર્દિક,
અને તારા નામ હે ભાવા ભાવી.
ભાવેક, ભાવેક, ભાવેક.
અરે બા ભાઈ, તારે બે મહિના તો ત્યારે દેખાતા નતા.
બોલ વિક્રમ. હું તો ઘેર જ છું લે.
ના રે ના, રે શોખ જઈને આવ્યા દાદી એવા દાદી બારે એવા દાદી દે
તાણે બાલ છો વધારે હશે?
હવે તારા હિને
બાલ જ નથી તું એ.
આ દાદી કેમ વધારી? હા
આ એ તો પેલું તો ગાઈઝ, આપણે ભાઈ બાઇકનું હોય જો કે બીજી જગ્યાએ પાર્કિંગ કરી દીધું છે રિલાયન્સ ડિજિટલ આગળ, કારણ કે આગળ ભાઈ રોડ બને છે એટલે તો આપણે બાઇક મુકાયું નહીં. આપણે જવાનું છે આરપીએસ પિઝેરિયામાં અને તો જઈને બનાવવાના છે પીઝા. જાતે પીઝા બનાવીને જાતે જ ખાવાના છે. વિક્રમ, તું ખાઈ કે નહીં ખાય?
હવ હવ
ખાય ખા? એટલે શેમ ડાવસી એવું થઈ ગયું તારે? તો ગાઈઝ, આપણે આવી ગયા છીએ આરપીએસ પિઝેરિયામાં અને આજ તો વિકોજી બનાવવાના છે પીઝા. એના પહેલાં આપણે સરસ મજાની કોફી પી લઈએ. વિકાજીને પૂછીએ કે વિકોજી શું પી રહ્યા છે. એટલે વિક્રમભાઈ, એટલે શું પીવો છો?
બોલો. કોફી, Hot coffee,
શી કોફી છે? એટલે ખોડ કોફી નહીં લે, હોટ કોફી કહેવાય. શું કહેવાય?
Hot coffee.
હા, શી ભાવ છે?
ચાખી નહીં, ગરમ લાગી
ગરમ લાવી છે, શાખો કે દે.
ના યાર, મોટું બળી જાય.
આહા, સારું. ફૂંકો માં મેં ફૂંકો માં મેં પીવો.
આ ભાઈ ને કેવો આ પીવી
એટલે શું છે હોટ કોફી?
बढ़िया बढ़िया, मजा आवत भाई।
બઢિયા છે કે?
हम्म।
સરસ સરસ.
એ ક્યાં હે?
એને અલાય લાઈન પીવાની છે, લાકડું છે.
અરે આવું આમાં
હા, અલાય લાઈન પીવાની, સમજ્યું? હા
ઠંડી થઈ જશે આવી તો.
હા, ઠંડી થાય ને મિક્સે થાય પાછી.
સાયકલ નો વેતન તો ગાડીઓ તુલાય.
તો ગાઈઝ, આજે જુઓ વિક્રમભાઈએ સરસ મજાનો પીઝો બનાવી દીધો છે. વાહ ભાઈ,
હા, હું કાપું છું, જુઓ.
કાપી નાખો, જોઈએ છે એવું કાપો છો તમે. બસ બસ, થઈ ગયું લ્યા. આમાં ઓમ કાપી નાખો, ચાર કટકા કરી નાખો. બસ બસ, વાહ ભાઈ વાહ, બઢિયા કાપી નાખ્યું.
अब खा जाओ, अब खा जाओ आप।
તું ખાઓ.
એટલે હું ખા જાઓ, એ તો બનાવવાવાળા છે,
इसको नहीं खाने का? अरे इसको नहीं खाने का,
ક્યાં હે
બનાવવાવાળા નાખો યાર.
ठीक है।
પૂછજો તો એ ખાશો કોઈ? आप खाते हो कभी कभी ना, लेकिन हाँ वैसा होता है, कभी
खाते हो ना आप? हाँ खाते हैं भाई, हाँ,
ઉસકો મુક્કા હે?
कभी।
पर इसको अभी खाना है।
और नहीं કાપવાનું પાછું હો.
ઓમ મૂકવાના નહીં,
ना ना, ये तो हमरे तुम्हें डिलीवरी नहीं करनी है, तुम्हें सिर्फ काटना है। अरे समझ रहे हो कि नहीं समझ रहे हो?
સમજ ગયા?
रख दो उसको उस पे।
अरे वाह, अरे वाह।
अरे वाह वाह वाह, बढ़िया बढ़िया।
कर दिखिया
क्या बनाया?
પિઝા.
તો મિત્રો, આપણે ભાઈ આજે પીઝા બનાવવાના છે. થોડું આપણે અંદર નાખી દઈએ ડુંગળી. इतना डालना है कि ज़्यादा?
हाँ, इतना ही।
इतना ही है ना? और फिर ये हो गया कैप्सिकम, थोड़ा कैप्सिकम डालेंगे और जलोपिनो, थोड़ा जलोपिनो डालेंगे भाई, और बला गोलिश डालेंगे थोड़ा।
कैप्सिकम थोड़ा जरा भी। हाँ, बल्ले बोले।
और ये हो गया ब्रोकली है, दूर दूर ऐसे।
थोड़ा दूर दूर डालो। ऐसे दूर। हाँ,
ब्रोकली ज्यादा डालेगी कम?
कम है इधर उसके चार पीस डाल दो।
इतना ही ना, चार पीस। अरे हो गया चार पीस तो। और टमाटर डालना पड़ेगा ना थोड़ा।
हाँ, डालना पड़ेगा।
हाँ तो थोड़ा भाई टमाटर डालते हैं। और चलो बढ़िया हो गया भाई पिज़्ज़ा। अब आगे का ये भैया करेंगे, ठीक है ना?
सीध डाल दो आप।
क्या चीज डाले?
चीज।
लाओ लाओ चीज तो डाल देते हैं।
चीज चीज
ચીઝ.
डालो इसको, डालो।
तो चलो भाई इसमें डालते हैं अब थोड़ा सा चीज। आप बताना, ठीक है? इतना ही ना हो गया, सही है। चलो विक्रम भाई आपको बनाना है।
હા, હું પીઝા બનાવું હોવાની ફરી પેલી ફરક. આ હે ડુંગળી,
ठीक है ठीक है, वो दो बना।
એ હે મિર્ચ,
हाँ और ये हो गया
फैलाओ चलो, इसको, फैला
हो गया
जलो पिनो, जलो पिनो।
के फैलाओ इसको, फैलाओ फैलाओ।
जरो पीरिंग
हाँ थोड़ा फैला के डालो, उससे बढ़िया टेस्ट आएगा।
खेलेंगे।
अरे मतलब कम कम डालो, कम। और वो डालो जलापिनो, बला गोलिस बला गोलिस।
आ जरा पीरो बड़ा घोड़ी।
और ये ब्रोकली डालो, चार पीस डालो, चार पीस।
આ હે આ હે બુકરી.
हाँ चार पीस डालो, एक दो और ये हो गया चार, हो गया हो गया हो गया, बढ़िया हो गया। अब थोड़ा टमाटर डाल दो।
આજ ટામેટા આવી ગયા, જોજો પાછા ભાઈ.
અને પીઝા ખાવા શું આવવાનું?
પીઝા ખાવા પિઝરિયામાં
આરપીએસ પીઝેરિયામાં આવી જવાનું, બરાબર છે? તો જોરદાર પીઝા મળી જાય. બસો નવ્વાણુંમાં ચાર.
ટેસ્ટી
ਬੜੇ ਬੋਲ ਦੇ ਮਿੱਤਰਾਂ ਦੇ ਕੇਸ ਮੈਂ ਢੋਲ ਦੇ ਕਰਦੇ ਅਜੇ।
સહી મજા આવે છે લે પીઝા ખાવાની? લે
બહુ મજા આવે.
વિક્રમ, સહી મજા આવે છે?
મજા આવી ગઈ.
મજા આવી ગઈ?
હા, હા, ટોરી વાળા
આ સી પીઝા ખાધા તું એ તો તો ગાઈસ સરસ મજાના આજ તો પીઝા ખાધ્યા અને વિક્રમે તો જાતે બનાવીને ખાધ્યા છે, તો કે આપણે તો ખાધ્યા નહીં ભાઈ. તો વિક્રમ સેવા લાગ્યા પીઝા?
એક નંબર.
એક નંબર હતા ખરેખર?
હા, મેં બનાવ્યો તો ને એમાં પેલું હતું ઠંડી પેન.
હા, એક તો બેલી ગિલીસ હતું, પછી એક હતું કેપ્સિકમ, ટોમેટો,
હા હા,
ડુંગળી ડુંગળી નથી,
ડુંગળી અને ખાસી બધું હતું લે.
ખાસ બધું હતું.
હા,
પેલું લીલું લીલું ફૂલેવા જેવું હતું, એ બોકરી નાખી દે ને.
બ્રોકલી બ્રોકલી એ તો આપણે વાઈ છે ખેતરમાં.
બોખલી.
હા, બોકરી
તે સે મજા એમ કે ખાલી
બોકરી તો કાઢી દીધી એક બાજુ, બીજું બીજું ખાઈ.
શમ લે.
ગાડી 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 ગાડી
હારું હેડ. અરે આ ગાડી છે, કઈ ગાડી છે લે? આ તો પેલી છે લે, મહિન્દ્રા વાળી. કઈ ગાડી છે લે?
બાયડ બાયડ કંપનીની ગાડી છે. બાયડ બાયડની ગાડી છે, બાયડની.
બહારની.
તો ગાઈઝ, આપણે આયા છીએ ડીમાર્ટમાં જવા માટે. કીધું મોલમાં થોડા ફરીએ અને જે કોઈ વસ્તુ પસંદ આવે તો લઈએ, બરાબર છે? બાકી ઈચ્છા તો છે કે એક બે ટી શર્ટો લેવાની, પણ જોઈએ કે અંદર જઈને શું થાય છે.
મને ઈચ્છા છે.
ઈચ્છા તો છે ખાલી હો, ખાલી ઈચ્છા જ.
કેવું પણ કેવું, મને ઈચ્છા છે કે આખું ડીમાર્ટ જ લઈ લેવું.
હા,
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
આખો ડીમાર્ટ, ઓહો, પૈસા તો લઈ જ લ્યો કે યાર, હું કા ના લઈએ. વિક્રમ, શું જવાનું છે આપણે?
દિમાગમાં દિમાગ જોવા.
હા, શું લેવા?
ડીમાર્ટ,
ડીમાર્ટ જોવા. વિક્રમ, તે કે વખત આવેલો ખરો લે? નહીં આવેલો?
મારી વાત તો બરાબર.
હા,
ડીમાર્ટમાં જવાનું છે ડીમાર્ટ લેવા.
દિમાગ લેવા.
વિક્રમ
મિત્રો, જુઓ, આપણને એક જોકી જોવા મળ્યું છે હિંમતનગરમાં. અલ્યા, ખતરનાક દેખાય છે ને લે. અલે, એ શું છે લે?
શું છે વિક્રમ?
તો ગાઈઝ, આપણે આવી ગયા છીએ ડીમાર્ટમાં અને હાર્દિક બની જો નોના થઈ ગયા તરત જ.
એ એ બોલજો.
સોય હેપી બર્થડે વાગતું નહીં લે હું. એટલે વિક્રમભાઈ, શું થયું લે?
દાઢી કરું દાઢી.
દાઢી કરવી છે
ઓનાથી તો નહીં થતું.
તાને?
આ લેવ.
એટલે આ તો ના વાંધો લે. તો ગાઈઝ, આપણે ડીમાર્ટમાંથી થોડો ઘણો સામાન લીધો છે ભાઈ. મેં લીધી છે કોન હરી, એટલે કોનમાં હરિયો કરવાની, બરોબર છે? એનાથી કોન સાફ થઈ જાય. તે શું લીધી?
અને મેં લીધી છે બોર્નવિટા.
અલ્યા, બોર્નવિટા હજી મોટો રસ છે, તું શું કર્યું?
મારો હાઈટ બતાવી છે.
બરાબર છે. તે શું લીધી?
અને હું એને દહીં આ ને આ
આ એટલે હું આ
આ કિટકેટ ને આ બિસ્કીટ.
બિસ્કિટ લીધા છે એમ. તો ચલો તાણે આપણે ડાર્ક ફેન્ટાસીના બિસ્કિટ ખાઈએ. તો ગાઈઝ, આ મારો બધો ખાલી મોર જ આવ્યો છે અને અમે હિંમતનગર આવ્યા હતા, એક ઓબો જોવા મળ્યો છે ભાઈ. એના પર અત્યારથી જ કેરીઓ બે ગઈ છે. જો, હું તમને બતાવું, જો એ દેખાય તમને, ઓબા પર કેરીઓ બે ગઈ છે. અને બીજા નંબરમાં તો પાછી કેરી એકદમ પીરી થઈ ગઈ છે. મને લાગે છે કેરી પાકી ગઈ એવું લાગે છે મને. હું કે હાર્દિકભાઈ, તમારે શું લાગે છે?
અરે હું ભાઈ કેરી ને કેરી પાકી ગઈ છે.
કેરી? હા,
બી કેરી નો ની છે પણ પાકી ગઈ છે, આમ ખાવી પડે આપણે.
બરાબર. તમારું શું કેવું થાય વિક્રમ?
ઓબો આપણો નહીં.
તે ઓબો તો તારું જ નહીં જ તો.
આ પેલા ભાઈ બેહરાની વાનો હે તો આપણને કોક ગાળો ના પડે.
એ એ એ મારા ભાઈબંધ છે. જા
એમની કેરી પાકી ગઈ, તાર ખાવી નહીં?
નો.
સારું હેડ, જોઈ લો, તમને ફરીને બતાવી દે એક વખત. હા, એ તો ગાઈઝ, મારા મમ્મી કહેતી હતી કે ભાવા હિંમતનગર જાય છે તે મારા માટે પીઝા લીધા આવજે. તો મારા મમ્મી માટે સ્પેશિયલ પીઝા લીધા છે અને વિક્રમની મમ્મી માટે લીધા છે, બરોબર ને વિક્રમ?
હા હા
તું એ તો મને કીધું નહીં, પણ મને આ તો યાદ આવી ગયું.
હા
તાર કેવું ના પડે યાર કે મારા મમ્મી માટે તો ભાવાજી પીઝા લઈ લ્યો. હે, તાની હતા કે તને આવું ચાલતું હે.
હા.
તો ગાઈઝ, આપણે બે પીઝા લીધા છે, ઘેર જઈને તમને બતાવ્યું, બરાબર છે કે કેવા પીઝા છે એ.
તો ગાઈઝ, આપણે આવી ગયા છે ઘેર અને જુઓ ભાઈ, નાના નાના અમારા ભત્રીજા આવી ગયા છે. આ ભત્રીજો ના ભત્રીજી, તારું ખાવાનું છે?
કેક.
કેક ખાવાની છે? પણ અમે તો કેક નહીં લાયા.
હમ.
તારું ખાવાનું કે છે?
હા.
પીઝા કે પીઝા?
દવા દવા.
પીઝા ખાવાના છું.
હા,
બધાનો ખાવાના છું.
તારે ખાવાના છે? લે લે, અમે તાર માટે પીઝા લાયા અમે.
હા. પીઝા.
ઉભરા.
ઉતારો છે.
પીઝા.
પીઝા.
હાઓ.
પીઝા તારે.
આ ભૂલે રે.
હાઓ, તું ખાએગા?
હા.
એહે, ખોલ લે આપણે પીઝા.
હા.
ઉભરા ઉભરા અમો છે.
પીઝા.
કોણ કાય?
એ જોવો દે, જોજે આમ ચકુરી.
હા.
એ એ ડિંગ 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 ડિંગ. કેવા મસ્ત પીઝા છે નહીં?
હા.
તો ગાઈઝ, આપણે પીઝા બહાર કાઢી નાખ્યા છે અને જુઓ, અમારી ભત્રીજી બે ગઈ છે શાંતિથી. ચકુડી ના લો, લે હબરી.
હા.
નાખો. ડેની શું નાખે છે?
સોસ.
ટોસ.
હા હા, ટોસ નહીં લે આ.
ટોસ. ખબર છે.
હા જી, કે બાજુ.
હમ કેવું ભાવ્યું? મસ્ત ને?
હમ.
ખાધું.
અલે હા હા હા. તો ગાઈસ, સરસ મજાના પીઝા ખાઈને આપણે આવી ગયા છીએ હેતરમાં. કીધું થોડી ઘણી ફુલેવર આપણે વાયો છે કે તે બે બે ત્રણ ત્રણ કિલો ફુલેવર બે હજી આપણે ઘેર લઈ ગયા, સરસ મજાનું ખાઈ ગયા. બાકી આજનો બ્લોગ તમને ગમી ગયો તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ સીધા. એટલે શું થયું? પાદુ લે છી પાદુ વિક્રમ, વિક્રમ પાદુ.
પાડી ગયો.
<laughs> તો ચલો તાર, મળીએ સીધા કાલના નવા બ્લોગમાં. Bye bye, take care and જય માતાજી.